જય જિનેન્દ્ર. Jitu chheda Vlog channel પર આપ સૌનું સ્વાગત છે. જો મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેશો.
ચા માતાની આરતી જે ભાવે ગાશે, માં જે ભાવે ગાશે.
આજકાલ સૌનું પ્રિય પાત્ર એટલે ચા. અરે ચંડાલની તું ચા, હવે તો હિન્દમાંથી જા. કરવો છે તે ઉપવાસ મારે, દુખે છે માથું તો મારું, તૂટે છે પગ તો મારા. આ ચા દેવીનું પાત્ર લઈને આવીએ છીએ લક્ષિતા સંજયભાઈ.
भाइयों और बहनों, आजकल चा की चाहना बढ़ती जा रही है। स्वागत में चा, शादी में चा, घर में चा, पार्टी में चा, बाजार में चा, सभी जगह पर चा चा चा। ચાની ચાહના કેવી પલ પલ યાદ અપાવે એવી. જેટલું માન શ્રીદેવીને નથી મળ્યું એટલું માન ચા દેવીને મળ્યું છે. ભારતમાં ચાના બંધારણીઓ ઘણા છે. ભારતમાં ચા એટલી પીવાય છે કે એક દિવસની ચા ભેગી કરવામાં આવે તો સાત માળની સ્ટીમર તરી શકે. ચાનો બંધાણી કહે છે, મારી હકીકતમાં ચા સિવાય કોઈ દવા જ નથી. હું ચા સિવાય બીમાર પડી જાઉં છું. આજકાલ કેટલા પ્રકારની ચા આવે છે. ટાઈગર ચા, ટાટા ચા, વાઘ બકરી ચા, ગોલ્ડન ચા. કંપનીવાળાને કોઈએ પ્રશ્ન કર્યો, તમે વાઘ બકરી ચાનું નામ કેમ રાખ્યું? કંપનીવાળાએ કહ્યું, તમને તો ખબર જ હશે, માણસ ચા ન પીવે ત્યાં સુધી બકરી જેવો અને જેમ ચા પીએ એમ વાઘ જેવો થઈ જાય. ધર્મ માટે દુનિયા બેરંગી છે. કોઈ અંબે માને માને, કોઈ આશાપુરા માને માને, કોઈ મોમાઈ માને માને, પણ ચા દેવીને તો બધા જ માને. તમે અંબે માની આરતી સાંભળી હશે. આજે હું તમને ચા દેવીની આરતી સંભળાવીશ.
ઓમ જય શ્રી
ચા માતા, માં જય શ્રી ચા માતા. રોજ સવારે દર્શન, રોજ સવારે દર્શન રસોડામાં થાતા. ઓમ જય શ્રી ચા માતા. શ્રી સોમાભાઈ ગિરનાર બકરી ગુરુ કોણ, વાઘ બકરી ગુરુ કોણ? Lipton Golden, Brooke Bond, label Green Label. ઓમ જય શ્રી ચા માતા. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ સબ તુજને ભજતા, સબ તુજને ભજતા. વહેલી સવારે મળવા હોટલમાં જાતા. ઓમ જય શ્રી ચા માતા. ચા માતાની આરતી જે ભાવે ગાશે, માં જે ભાવે ગાશે, તે વહેલો હોસ્પિટલ જાશે, ભાવે જે ચા પીશે. ઓમ જય શ્રી ચા માતા. ઝટ કૈલાસે જાશે, એ બે કપ ચા મળશે. ઓમ જય શ્રી ચા માતા.
ચા માતા કી.